સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1 ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રીએ ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા જ્ઞાનરૂપી યજ્ઞ સમાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બીજા દિવસે તાલુકા શાળા નંબર 1 ખાતે ભૂલકાઓનું નામાંકન કરાવીને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રીને હેલીપેડ ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લા ભાજપના પદાધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકા શાળા નંબર 1 ખાતે આદિવાસી નૃત્ય ટીમ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી તથા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા સ્વાગત પ્રવચન કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહાનુભાવોને મોમેન્ટો તથા બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી તથા મહાનુભાવોએ પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 5, ધોરણ 9, ધોરણ 11માં નવીન પાંચ પાંચ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. સમગ્ર શિક્ષા કચેરી દ્વારા ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન અને તાત્કાલિક મુખ્યમંત્રીના વરદ હસ્તે પ્રવેશોત્સવ પ્રવેશ મેળવનાર, વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર, ધોરણ 3થી 8માં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્યમંત્રીએ શાળા પરિષદ એસએમસી તથા એસએમસીડી સાથે બેઠક કરી હતી. મુખ્યમંત્રી તથા મહાનુભાવોના હસ્તે શાળા પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ સહિત જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષ 2003માં ચાલુ કરેલ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના 21મા વર્ષે છોટાઉદેપુરની ધરતી પર ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ તાલુકા શાળા 1માં પધાર્યા ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સૌથી પહેલાં તો છોટાઉદેપુર તાલુકા શાળાની બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 8માંથી 9માં પ્રવેશ કરેલા બાળકોનું સન્માન કરવામાં આવ્યું. ત્યાર પછી છોટાઉદેપુર જિલ્લાની અંદર વિશિષ્ટતા ધરાવતા જે બાળકો છે, જેવી રીતે અન્ય અન્ય ક્ષેત્રોમાં બાળકોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું. અને સૌથી વિશેષ જે વાંસળી વાદક છે છોટાઉદેપુર જિલ્લાનો કોલચા આઝાદ, તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું. સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની અંદર પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના આવા બાળકોનું જે વિશેષ સન્માન કરાયું અને આપ સૌએ જે જોયું, મુખ્યમંત્રી સાહેબે શ્રીએ ખૂબ હળવા થઈને હસતા હસતા બાળકોને આશીર્વાદ પણ આપ્યા અને એમનું સન્માન પણ કર્યું. ત્યારે શિક્ષક સમાજ વતી અમે પણ એમને આ આખો બનાવને ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ.
આજે જે મને છોટાઉદેપુરમાં બોલાવી અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મારું સન્માન કર્યું તે બદલ હું એમનો ખૂબ આભાર માનું છું. મને જ્યારે મારા પપ્પાએ જન્મદિવસના દિવસે વાંસળી આપી હતી ત્યારે હું એ વાંસળી શીખવા લાગ્યો.
સાથે સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી નિપુણ ભારત અંતર્ગત રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, National Curriculum Framework, State Curriculum Framework, Nipun Bharat Nipun Mission, અધ્યયન નિષ્પત્તિ આધારિત તમામ સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં મફત પાઠ્યપુસ્તક તથા અધ્યયન નિષ્પત્તિના લર્નિંગ આઉટકમ્સ સિદ્ધ કરે તે માટે વિવિધ પ્રકારની ચિત્રપોથી, લેખન પોથી, નોટબુક, વિદ્યા પ્રવેશ પ્રવૃત્તિ પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પોથી.
મને પહેલાં તો ન આવડતી, પરંતુ હું એ યુટ્યુબની મદદ લીધી અને ત્યાં શીખ્યો અને 2023માં જે કલા ઉત્સવ હતો તેમાં સંગીત વાદન સ્પર્ધામાં ભાગ લીધો અને પહેલાં સીઆરસી લેવલે પ્રથમ નંબર મેળવ્યો, પછી તાલુકા લેવલે અને પછી જિલ્લા લેવલે પ્રથમ નંબર મેળવ્યો. તે કદાચ ગુજરાતના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે જોયો હશે. તેઓએ મને ગાંધીનગર ખાતે બોલાવી અને મારું સન્માન કર્યું હતું. તે બદલ હું એમનો આભાર માનું છું.
વર્ષ 2005-6માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અમે મલાજા વર્ગ પ્રાથમિક શાળામાં જે તે વખતે પહેલા ધોરણમાં શાળા પ્રવેશોત્સવ એન્ડ કન્યા કેળવણી ની ઉજવણીમાં અમે પ્રવેશ મેળવ્યો હતો. એમાં ધીરે ધીરે પછી સ્ટેપ બાય સ્ટેપ હું 1થી 7 ત્યાં મલાજા વર્ગ પ્રાથમિક શાળામાં શિક્ષણ લીધું. એના પછી 7થી 10 એકલવ્ય મોડલ સ્કૂલ પુણ્યવાડ ખાતે અભ્યાસ કર્યો. પછી એમાં 10મા ધોરણમાં સારું એવું પરિણામ લાવી અને એકલવ્ય મોડલ સ્કૂલ પુણ્યાવાડ ખાતેથી જ 11-12 ધોરણ પતાવ્યું. અને ત્યાંથી જે તે સમય વખતે અમારા પ્રાયોજના વહીવટ કચેરી દ્વારા નીટ યુજીના કોચિંગ ચાલતું, એમાં અમે તાલીમ લઈ એમાં કોચિંગ મેળવ્યું. ત્યારબાદ નીટ યુજીની પરીક્ષામાં સરસ મેરિટ મેળવી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગર ખાતે એડમિશન લીધું મેડિકલમાં. પછી ત્યાંથી વર્ષ 2017માં એડમિશન લીધું અને વર્ષ 2022-23માં એમબીબીએસ પૂર્ણ કરી અત્યારે રાયસિંગપુરા પીએચસી ખાતે મેડિકલ ઓફિસર તરીકે બોન્ડેડ એમઓમાં ફરજ બજાવી રહ્યો છું.
તો આજના આ પ્રસંગમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ મહોત્સવમાં જે સિદ્ધિ અમે હાંસલ કરી છે, જે 20-22 વર્ષ પછી અમે જે સિદ્ધિ હાંસલ કરી છે, એની આવનારી પેઢી માટે એમને પણ પ્રોત્સાહન મળે એ માટે અમારું સન્માન થયું છે. તેથી અમે વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પણ સાથે સાથે આજની જે અમારી પરિસ્થિતિ છે, આજની જે અમારી માંગ છે, અત્યારે તો અમે બોન્ડેડ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવી રહ્યા છીએ, પણ જે જીપીએસસી રેગ્યુલર મેડિકલ ઓફિસરની જે ભરતી આવતી હોય છે એ 2021 બાદ અત્યાર સુધીમાં થયેલ નથી. તો દર 3 વર્ષે આ રિપીટ થનારી ભરતીમાં જે થાય એવી આજના પ્રસંગે મુખ્યમંત્રી સાહેબને અમારા રિપ્રેઝેન્ટેટિવ તરીકે રજૂઆત કરી છે અને એમની તરફથી પ્રત્યુત્તર પોઝિટિવ આન્સર મળેલો છે. અને છોટાઉદેપુર જિલ્લામાં રેગ્યુલર જીપીએસસી મેડિકલ ઓફિસરની ખૂબ જ અત્યંત જરૂર છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.